ડીસામાં ભારત નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીઓને કોલેજથી મૂકવાના જતા સ્કૂલ વાન અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. વિદ્યાર્થીઓ ભરેલ સ્કૂલ વાન પલટી જતા સાત જેટલા વિદ્યાર્થીઓ અને ચાલકને સામાન્ય ઈજા પહોંચી, જે તમામને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ડીસા તાલુકાના રસાણા ખાતે આવેલ ભારત નર્સિંગ કોલેજમાં મોટી સંખ્યામાં નર્સિંગનો અભ્યાસ કરે છે, જે વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશન હેઠળ વિદ્યાર્થીઓને રસાણા અભ્યાસ બાદ ડીસા ભારત નર્સિંગ કોલેજની તુફાન ગાડીમાં વિદ્યાર્થીઓ મૂકવા આવતી જતી, જેમાં ડીસાના ભોયણ નજીક ગાડી પસાર થતા કાર અને ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં મુખ્ય રોડ પરથી તુફાન ગાડી પલટી મારી રોડ સાઈડ આવેલ સર્વિસ રોડ પર ઊંધી પડતા ગાડીમાં સવાર વિદ્યાર્થીઓ સહિત ચાલકને સ્થાનિકોએ બહાર નીકાળી સારવાર અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી. જેમાં સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરવામાં આવે તો પાલનપુર ડીસા હાઈવે પર ભોયણ અને રસાણા વચ્ચે આજે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતની ગાડી પલટી મારતાનો સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. જેમાં પાલનપુરથી ડીસા તરફ વિદ્યાર્થીઓને લઈ જતી સ્કૂલ વાન અને એક કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત થયો, જે કારણે સ્કૂલ વાન પલટી મારી હતી. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને તાત્કાલિક વિદ્યાર્થીઓને વાનમાંથી બહાર કાઢવાની કામગીરી શરૂ કરી. દુર્ઘટનામાં વાનમાં સવાર સાત વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા પહોંચી. 108 એમ્બ્યુલન્સને તુરંત જ બોલાવવામાં આવી અને તમામ ઘાયલ વિદ્યાર્થીઓને સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે પાલનપુર ડીસા વચ્ચે દરરોજ હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ઇકો અને તુફાન જેવા વાહનોમાં અપડાઉન કરતા હોય છે, જે કારણે ચાલકો પૂરપાટ ઝડપે પસાર થતા હોય છે. આ અકસ્માતમાં સદનસીબે મોટી જાનહાનિ થઈ નથી અને તમામ વિદ્યાર્થીઓની સ્થિતિ સ્થિર છે. ડીસામાં ભારત નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીઓને કોલેજથી મૂકવાના જતા સ્કૂલ વાન અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. વિદ્યાર્થીઓ ભરેલ સ્કૂલ વાન પલટી જતા સાત જેટલા વિદ્યાર્થીઓ અને ચાલકને સામાન્ય ઈજા પહોંચી, જે તમામને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ડીસા તાલુકાના રસાણા ખાતે આવેલ ભારત નર્સિંગ કોલેજમાં મોટી સંખ્યામાં નર્સિંગનો અભ્યાસ કરે છે, જે વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશન હેઠળ વિદ્યાર્થીઓને રસાણા અભ્યાસ બાદ ડીસા ભારત નર્સિંગ કોલેજની તુફાન ગાડીમાં વિદ્યાર્થીઓ મૂકવા આવતી જતી, જેમાં ડીસાના ભોયણ નજીક ગાડી પસાર થતા કાર અને ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં મુખ્ય રોડ પરથી તુફાન ગાડી પલટી મારી રોડ સાઈડ આવેલ સર્વિસ રોડ પર ઊંધી પડતા ગાડીમાં સવાર વિદ્યાર્થીઓ સહિત ચાલકને સ્થાનિકોએ બહાર નીકાળી સારવાર અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી. જેમાં સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરવામાં આવે તો પાલનપુર ડીસા હાઈવે પર ભોયણ અને રસાણા વચ્ચે આજે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતની ગાડી પલટી મારતાનો સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. જેમાં પાલનપુરથી ડીસા તરફ વિદ્યાર્થીઓને લઈ જતી સ્કૂલ વાન અને એક કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત થયો, જે કારણે સ્કૂલ વાન પલટી મારી હતી. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને તાત્કાલિક વિદ્યાર્થીઓને વાનમાંથી બહાર કાઢવાની કામગીરી શરૂ કરી. દુર્ઘટનામાં વાનમાં સવાર સાત વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા પહોંચી. 108 એમ્બ્યુલન્સને તુરંત જ બોલાવવામાં આવી અને તમામ ઘાયલ વિદ્યાર્થીઓને સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે પાલનપુર ડીસા વચ્ચે દરરોજ હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ઇકો અને તુફાન જેવા વાહનોમાં અપડાઉન કરતા હોય છે, જે કારણે ચાલકો પૂરપાટ ઝડપે પસાર થતા હોય છે. આ અકસ્માતમાં સદનસીબે મોટી જાનહાનિ થઈ નથી અને તમામ વિદ્યાર્થીઓની સ્થિતિ સ્થિર છે. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.